જેવો ભાવ દેવને પ્રત્ય છે ગુરુના બતાવેલા માર્ગ દ્વારા જીવાત્માને પરમ તત્વની પ્રાપ્તિ થાય છે એટલા માટે એનો ભાવ એવો બતાવ્યો કે એની અંદર જેને પ્રતિ કરી એવો ભાવ વિશ્વાસ રાખીને જેને પ્રતી કરી અને જેને એ શબ્દ ને એ ઉપદેશ પરમાત્માની પ્રાપ્તિ થાય એમાં કોઈ અતિશક્તિ નથી અથવા દેવ તરીકે માનવા ચોથી આપણી ભારતીય આર્ય સંસ્કૃતિ છે એટલે આપણે અતિથિ દેવો ભવને પણ એની અંદર આપણે સમાવેશ કરીએ છીએ કારણ કે એક એની માન્યતા છે ન જાને કિસ મેં નારાયણ મિલ જાય ભગવાન કેવા રૂપે આપણી સન્મુખ આવ્યા હોય એ આપણે એ બલિરાજાને ત્યાં ભગવાન કેવા રૂપે ગયા હતા ભગવાન બલિરાજાને ત્યાં વામન રૂપ ધારણ કરીને આ ભિક્ષા લેવાને અર્થે ગયા અને ભગવાનના શરણની અંદર બલિરાજાએ પોતાનું મસ્તક નિમાયું એટલે આ સંસ્કૃતિની આ પરાભાષા આપણી પરિભાષા આપણા શાસ્ત્રોએ સમજાવી છે શ્રીમદ્ સત્સંગી જીવન ગ્રંથની અંદર ભગવાન સ્વામિનારાયણે આચાર્ય પદની જ્યારે સ્થાપના કરી અને આચાર્ય પદની સ્થાપનાની સાથે જે જવાબદારી અને અધિકાર આચાર્ય પદની અંદર સોંપ્યા એમાં પણ ભગવાન સ્વામિનારાયણે ખૂબ સુંદર મહિમા પદ ની અંદર કર્મ વાસના આ જીવાતમાં જે જન્મ જન્માંતરીથી કર્મ અને વાસના એટલે કે માયાના બંધનની અંદર જકડાયેલો છે એ માયા અને કર્મના બંધનની મુક્તિ કેમ થાય ત્યારે એવા દિયતે જે પોતાના સદશાસ્ત્ર પ્રમાણિત એવા ઉપદેશો દ્વારા જીવાત્માને ભગવાન સાથેનું બ્રહ્મ સંબંધ કરાવીને જીવાત્માને ભગવાન સાથેના દ્રઢ નાતાને જે જોડે છે અને એના દ્વારા કર્મ અને વાસનાના બંધન માયાના બંધનને મુકાવી જીવાત્માને શાશ્વત સ્વરૂપની અનુભૂતિ કરાવી ભગવાનના ધામનો અધિકારી બનાવે એવા જે દીક્ષા ગુરુ જે પોતાના છે એને મહારાજ કે અમે તમારા ગુરુ સ્થપણાને વિશે સ્થાપ્યા છે આજે આપણે ખરેખર ભાગ્યશાળી છીએ કે કળિયુગની અંદર શુદ્ધ વૈદિક પરંપરા અને શુદ્ધ શાસ્ત્રોની પરંપરા અને એમાં પણ વિશેષ કરીને ભગવાન સ્વામિનારાયણે સ્થાપિત સંપ્રદાયની શુદ્ધ પરંપરાને અનુસરીને એને અનુસરીને આપણને પોતાના આચાર્ય પોતાના ગુરુને નમન કરવાનો એને શરણે થવાનો આપણને અવસર મળ્યો છે આપણા મહદ ભાગ્ય છે આ કળયુગની અંદર મહારાષ્ટ્રીના શબ્દો છે એમની હાજરીની અંદર કહું મહારાષ્ટ્રી ઘણી વખત પ્રવચનની અંદર આ દ્રષ્ટાંત આપે છે ગુરુ ગુરુ દે કરજે ચાદર પછેડી દેજે તારું કલ્યાણ થવું હોય તો થાય નહીં તો મારી શિયાળાની ટાળ જાય એવા લોભીઓ ગુરુ તો જગતની અંદર ઘણા બધા મળશે પણ ભગવાન સાથેની દડતા કરાવે બે ત્રણ ટૂંકી વાત કરું વાલા ભક્તો ભગવાન સ્વામિનારાયણે જ્યારે વચનામૃતની અંદર આ પદના મહિમાની વાત જો વડતાલનું અઢારમું વચનામૃત મારા લખ્યું ને એની અંદર મહારાજે લખ્યું અમારા આશ્રિતોએ આ પાંચ વાના અવશ્ય જાણવા એમાં પહેલું મહારાજે લખ્યું ઉદ્ધવ સંપ્રદાય જે સ્વામિનારાયણ સંપ્રદાય રૂપે અત્યારે ઓળખાય છે આ સંપ્રદાયની રીત જાણવી કારણ કે જો હરિભક્તોને મહારાજ કે કદાચ મનની અંદર કોઈ પ્રશ્ન શંકા ઉત્પન્ન થાય અથવા તો કોઈ ત્રાહિત વ્યક્તિ તમને પૂછે અને જો તમને એનું સમાધાન ખબર ન હોય તો મન મૂંઝવણમાં મુકાય શંકામાં મુકાય અને અંતે પછી જીવાત્મા પોતાના માર્ગ ઉપરથી ભટકી જાય એટલે અવશ્ય પણ જાણવા એમાં મહત્વની મહારાજ પહેલું કે મહારાજ કે ઉદ્ધવ સંપ્રદાયની રીત જાણી આપણી સંપ્રદાયની રીત શું છે આપણો મત કયો છે આપણી ઉપાસના ભક્તિની પદ્ધતિ કઈ છે આને શાસ્ત્રોક્ત રીતે જે મહારાજ કે જે જાણ્યું હોય ત્યારે એને યથાર્થ જાણ્યું કહેવાય કપોળ કલ્પિત નહીં તો ઘણી બધી વિટમણાઓ આપણને મૂંઝવણની અંદર લઈ લે છે અને બીજી મહારાજ કીધું પોતાની ગુરુ પરંપરા જાણવી એની મહારાજે રીત શીખવી આપણે બધાએ વચનામૃતનો પાઠ કરીએ છીએ આ પરંપરાને આપણે પણ જાણવી જોઈએ અને સમજવી જોઈએ ગુરુ પરંપરા જાણવી તો ગુરુ નો મહિમા બતાવ્યો પણ આવા ઘણા ગુરુ ગઠ્ઠાઓ પાછા નીકળશે કે જે પોતાની જાતને મનાવા પૂજાવાના હોડ ચાલશે અને એની અંદર અમારો આશ્રિત કઈ ભરમાઈ ના જાય એને કોઈ મૂંઝવણ ના થાય એને કોઈ મનમાં શંકા ન રહી જાય અને કોઈ પણ ત્રાહિત વ્યક્તિ એને અડર ગલર અને અનર ગલર સમજાવીને પોતાના માર્ગેથી ભટકાવી ન દે એટલે વચનામૃતની અંદર મહારાજે આજ્ઞા કરી વર્તાલના વચનામૃતની અંદર મહારાજ કે અવશ્ય જાણવી અને એની રીત પણ મહારાજે શીખવાડી મહારાજે શીખવડ્યું કે અમારા ગુરુ એવા રામાન ઉદ્ધવ અવતાર એવા રામાનંદ સ્વામી એમને જે શ્રીલંગ ક્ષેત્રની અંદર જેને દીક્ષા લીધી એવા રામાનુજાચાર્ય અને રામાનુજાચાર્યના શિષ્ય અમે અને અને રામાનંદ સ્વામીના શિષ્ય એવા અમે અમે અમારા સ્થાન પછી જે અમારા ઉત્તરાધિકારી એવા બંને દેશના આચાર્ય ની રઘવીર ધર્મકુળ સ્થાપના કરી છે મહારાજ કે એની રીત અવશ્ય જાણજો એનું કારણ છે કે ઘણા બધા કળિયુગની અંદર કોઈ એમ અર્થ કરે કે કોઈ ધર્મ પાડે ધર્મ કુળ કહેવાય કે જેને સમાજ માની લે કે તો કોઈ બડંગર એવી મહાસભા કરીને આચાર્ય પદની કહેવાય પણ શ્રીજી મહારાજે સ્પષ્ટ એવો ભેદ ન રહે એવી શંકા ન રહે એટલા વચનામૃતની અંદર સ્પષ્ટ કીધું અમે પધરાવેલા ભગવાન સ્વામિનારાયણ આચાર્ય સંપ્રદાયની ધર્મ દુરા સંભાળી એની ઓળખાણ કોને આપી આપણે કથાઓ ઘણી વખત સાંભળીએ છીએ આપણે કથાઓ ઘણી વખત સાંભળી શ્રીજી મહારાજ જ્યારે ગાદી ઉપર ભગવાને આરૂઢ કર્યા ત્યારે એની ભગવાનની ઓળખાણ કોણે આપી તો કે તત્કાલીન જે રામાનંદ સ્વામી ધર્મની ધુરા સંભાળતા હતા એમને ઓળખાણ આપી કે આજ પછી મારા સ્થાને હું આ શ્રી સહેજાનંદ સ્વામીને પધરાવું છું એની ઓળખાણ રામાનંદ સ્વામી આપી છે આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને અયોધ્યા પ્રસાદજી મહારાજ આ વડતાલના સભામંડપની અંદર પ્રસાદીની જે છત્રી પાછળ છે ત્યાં ગાદી સ્થાન દિયાગઢ પરમ પૂજ્ય રઘુવીરજી મહારાજ અને સ્થાપના કરી ત્યારે એની ઓળખાણ ભગવાન સ્વામિનારાયણે સ્વયં આપી કે આજથી અમારા સ્થાને અમે આ આચાર્યોને સ્થાપના કર્યા છે અને આજથી આ તમારા ગુરુ છે અને એ પરંપરાની અંદર રઘુવીરજી મહારાજે ભગવત પ્રસાદજી મહારાજ જો અહીંયા મૂકી છે આપણે પરંપરા રઘુવીરજી મહારાજે ભગવત પ્રસાદજી મહારાજની ઓળખાણ આપી ભગવત પ્રસાદજી મહારાજ વ્યારલાલજી મહારાજની ઓળખાણ આપી વ્યારલાલજી મહારાજે શ્રીપતિ પ્રસાદજી મહારાજની ઓળખાણ આપી શ્રીપતિ પ્રસાદજી મહારાજે આનંદ પ્રસાદજી મહારાજની ઓળખાણ આપી અને આનંદ પ્રસાદજી મહારાજે નરેન્દ્ર પ્રસાદજી મહારાજની ઓળખાણ આપી અને ઓગણીસો ને ચોર્યાસીની અંદર આ જ વડતાલના સભા મંડપની અંદર પરમપૂજી આચાર્ય શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજે પરમપૂજી આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની ઓળખાણ આપી આ પરંપરા એ તદ યો એ તદ વંશાણામ કરિષ્યંતી આશ્રયમ સત્સંગી જીવનની અંદર મહારાજ કે આ જે અમારા પદરાવેલા આચાર્ય એ રઘુવીરજી મહારાજને એની પરંપરાની અંદર જે આચાર્ય પ્રમાણિત રૂપે આચાર્ય પદની અંદર સ્થાપિત થયા હોય ને એનો જે આશ્રય કરશે એને ભગવાન કે અમારા ધામની અમે પ્રાપ્તિ કરાવશું જે દિવસ મહારાશ્રી જેની ઓળખાણ કરાવે ને આપણા માટે એ ભગવાન સ્વામિનારાયણનું અપર સ્વરૂપ પણ ત્યાં સુધી પરમાત્મા ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે અત્યારે વિદ્યમાન લક્ષ્મીનારાયણ દેવ પીઠ પરમ પૂજ્ય સનાતન ધર્મ ધોરંદર આચાર્ય શ્રી અજંત પ્રસાદજી મહારાજ શ્રી બિરાજે છે આપણે સૌ ભાગ્યશાળી છીએ હમણાં સંતોએ પણ વાત કરી કે એમ સંતોએ કીર્તનોમાં ગાયું કે લોભી ગુરુ અને સ્વાર્થી ચેલા દોનો ઠેલમ ઠેલા આપણે ભાગ્યશાળી છે કે આપણને એવા લોભી ગુરુએ નથી ને એવા સ્વાર્થી ગુરુએ નથી મળ્યા એ પોતે સહન કરીને સજગતનું અને સ કલ્યાણ હરિભક્તોનું કલ્યાણ કેમ થાય એના માટે પોતે કાયમ ચિંતન કરતા હોય નથી અમે તો જોકે એ હવે અમારી હવાયા થઈ ગયા છે ને તો આમ પહેલાં એમ વેચાડતા હતા કે કોઈ દિવસ શરીરની ખેવના નથી કરી કોઈ દિવસ પરિવારની ખેવના નથી કરી કોઈ દિવસ જગતની અંદર માન મરતોબો મોટપ મળ્યાની ખેવના નથી કરી કોઈ દિવસ સંપત્તિની ખેવના નથી કરી કેવળ એક ને એક જ્યારે પણ કોઈ ચર્ચા નીકળતી હોય સંતો ભક્તો પરિભક્તો જ્યારે પણ ચર્ચા કરતા હોય ત્યારે એક જ અવાજ નીકળ્યો મારો ઈષ્ટદેવ મારા ઉપર રાજી થાય ભગવાન સ્વામિનારાયણ મારા ઉપર રાજી થાય હું એને વફાદાર છું હું એને વફાદાર રહેવાનો છું આવી જેના હૃદયની અંદર કુટી કુટીને જેની શ્રદ્ધા અને ભાવના છે આજે એવા સમર્થ ગુરુ આપણને મળ્યા છે એનું આપણને કાયમ ગૌરવ રહેશે ત્રણ ઋણમાંથી માંથી ક્યારે આપણે મુક્ત થઈ શકતા નથી માતૃ ઋણ પિતૃ ઋણ અને આચાર્ય ગુરુનું ઋણ કે જેને આપણને આ સંસારને સફળ કરી ભગવાનના ધામ સુધી જવા માટેનું સાધન અને જ્ઞાન બંને આપણને પીરસ્યું હોય ત્યારે એવા માતા પિતા અને ગુરુના સ્થાનની અંદર અત્યારે આપણા વિદ્યમાન આચાર્ય મહારાષિ પર પૂજે માતુશ્રી બિરાજમાન હોય ત્યારે સમગ્ર સંપ્રદાય વતી ત્યાગી ગૃહી તમામ વતી અમે પૂજ્ય મહારાષિના અને માતુશ્રીના ચરણાર્યુદમાં અમે નમન કરીએ છીએ દેશ વિદેશમાં વસતા તમામ હરિભક્તો વતી આપના ચરણાર્વિંદની અંદર સતસત નમન કરીને પ્રાર્થના કરું છું કે આપનો રાજીપો આપની આવી જે ટકોર અમારા હિત માટેની એ કાયમ અમને કાયમ કરતા રહેજો અને અમારું બાહ્ય ગ્રહે કી લાજ હૈ તુમકો આ તમને અમારું કાંડું અમે હોપ્યું છે એની લાજ તમારા હાથમાં છે ક્યારે અમારું કાંડું મૂકશો નહીં એવી ભગવાન શ્રી હરિના પરમ પૂજ્ય આચાર્ય મહારાષ્ટ્રીના ચરણારિંદમાં આ સમગ્ર સંપ્રદાય વતી હું પ્રાર્થના કરી વિનંતી કરીને વધારે સમય ન લેતા પૂજ્ય મહારાષિના આશીર્વાદ સર્વે હરિભક્તો સમાજ સુધી પહોંચે સંત પૂજ્ય માતુશ્રીના આશીર્વાદ સર્વે સમાજ સુધી પહોંચે એની સાથે ભગવાનના ચરણારીનમાં પ્રાર્થના કરીએ છીએ વિશેષ બે ત્રણ નાની વાતો કરી દઉં કે આગામી શ્રાવણ મહિનાની અંદર છઠ સાતમ ને આઠમ આપણા સંપ્રદાયની અંદર અનેરો ઉત્સવ પરમ પરમ કૃપાળુ ભગવાન સ્વામિનારાયણ સ્થાપિત વર્તાલ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ એમની સ્થાપનાના બસો વર્ષ થયા હોય એમની સ્થાપનાના વર્ષ થયા હોય એનો દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ પૂજ્ય આચાર્ય મહારાષ્ટ્રના પ્રાગટ્યનો અમૃત મહોત્સવ વર્ષ અને જન્માષ્ટમીનો ઉત્સવ એ શ્રાવણ મહિનાની અંદર છઠ સાતમ આઠમ ત્રિદિનાત્મક મહા મહોત્સવ આપણે અહિયાં ઉજવવાના છીએ હું જાણું છું કે બધા ઘણા બધા ભક્તોને એનો ઉત્સાહ ઉમંગ છે અને આજનું આ મને એમ લાગે કે પણ એમાં તમારો નથી મારો પરિવાર જ આવડો મોટો છે શું કરી એટલે આવો ના વાતાવરણ થોડું રહેશે અમે બંને ત્યાં સુધી પ્રયત્ન કરશું કે વધારે થોડો વિસ્તાર હરિભક્તોને વધારે કરી શકીએ પણ બધાને આજે અમે આમંત્રણ આપીએ છીએ કે આ મહોત્સવની અંદર તમામ હરિભક્તો વડતાલ ગરડા ધોલેરા જૂનાગઢ અમદાવાદ ભુજ ઇત્યાદિ તમામ પ્રદેશના ભક્તોને અમારા વતી ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે કે આ ત્રિદિનાત્મક મહોત્સવની અંદર અવશ્ય લાભ લેવા બધા આવજો અને સાથે સાથે બધાની વ્યવસ્થા અલગ અલગ જગ્યાએ ઉતારા વગેરેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે આજે એક એમના સ્વયંસેવકોની અમારા આગેવાન હરિભક્તોની સાંજે સાડા ચારે અહીંયા આપણે વાડીની અંદર જ મિટિંગ રાખવામાં આવી છે જે ભક્તોને મેસેજ મેં કર્યો છે જરા મેસેજ ચેક કરી લેજો એ મેસેજવાળા ભક્તો ખાસ રોકાય અને આગામી આયોજન કરીને પછી આપણા મીડિયા દ્વારા દરેક હરિભક્તોને પણ એની જાણ કરવામાં આવશે એટલે એ પ્રમાણે દરેક ભક્તો એની નોંધ લેજો અને સાથે સાથે અહીંયા ધૂનનું આયોજનનું સંકલન કર્યું છે જે વડતાલ ગરડા જૂનાગઢ ત્રણેય દેશની અંદર આપણે ધૂનનું આયોજન રાખ્યું છે તેમાં પણ બધા ભક્તો લાભ લેજો અને યતકિંચિત બધા ભક્તોને વિશેષ ભગવાનનો રાજીપો રે મહારાજની કૃપા હરિકૃષ્ણ મહારાજ આપણા સૌના પરમ ગુરુ એવા હરિકૃષ્ણ મહારાજના ચરણારીમાં વાતના સહેજાનંદ ગુરુમ ભજે સદા જે સર્વના ગુરુ છે એવા પરમપુર ગુરુ હરે કૃષ્ણ મહારાજના ચરણારીમાં પ્રાર્થના કરીએ છીએ કે મહારાજ આપ સૌ સત્સંગનો ખૂબ કાયમ બધાનું ન્યાલ કરજો અને સર્વને સુખિયા રાખજો એ પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું સહેજા અંસ્વાય મહારાજ Well...